ડભોઈના કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે સમૂહ યજ્ઞ પવિત્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે મા રેવા આશ્રમ કરનાળી અને શ્રી છત્રી મહિયડ ઔદિચ્ય ટોળક મંડળના સંયુક્ત ઉપક્રમે ચૌદમો સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પંદર બટુકોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે જનોઈ ધારણ કરી ઉપનયન સંસ્કાર મેળવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, પૂજ્ય નયનભાઈ જોશી, મા રેવા આશ્રમના સ્થાપક રજનીભાઈ પંડ્યા તેમજ સહસ્થાપક યોગેશભાઈ પંડ્યા અને જય શિકોતેર ચહેર મેલડી ઢોલારના પૂજ્ય ભુવાજી હરેશભાઈ ઉપસ્થિત રહી બટુકોને આશીર્વાદ આપ્યા હતા.
જય જય પરશુરામ, જય જય પરશુરામ.
બહેનોના માથે અને નીચે બેસી જાઓ પહેલા. હોય કલશમાંથી સહેજ પાણી ગંગા પાંદો સર્વમંગલં ચાસ્તો અક્ષરા પાંદો
વિત્તમ બહુપુત્રમ બહુ
આપવાનું.
પ્રથમ વખત જ અવધિ ટોળક મંડળ છત્રીસ મૈયર જે કહેવાય છે એના પંદર બટુકોને અહીંયા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવ્યું. આમ તો ચૌદમો ઉત્સવ છે, પણ અને કરનાળીની અંદર આપણે અગાઉ છ યજ્ઞોપવિત જનોઈના સંસ્કારો આપેલા છે, પણ આજે આ સાતમો છે અને આપણા મા રેવા આશ્રમ ખાતે આ પ્રથમ છે. આ નિમિત્તે પંદર બટુકોના સગાવાલાઓ એટલા આનંદથી આ ઉત્સવને મનાયો. સંસ્કાર યજ્ઞોપવિત આપવામાં આવ્યા કે સમૂહ યજ્ઞોપવિત હોય યા સમૂહ લગ્ન હોય, એ સમૂહની અંદર જ આ સૌનો સાથ સહકાર હોય. જેટલા બાળકો અહીંયા આ યજ્ઞોપવિત ધારણ કર્યું એ લોકોને એમના ઘરની અંદર જે આ પૈસા એમને જે રકમ બચી એ એમના અભ્યાસની અંદર વાપરવા અમે વિનંતી કરેલી છે એમના એમના પેરેન્ટ્સને કે તમારા આ જનોઈની અંદર જે પૈસા તમારા બચ્યા એ બાળકના અભ્યાસક્રમ માટે આપજો અને સંસ્કાર સારા આપજો. મા રેવા આશ્રમ ખાતે અવારનવાર આવા આવા નવા નવા પ્રયોગો કાર્યક્રમો થતા રહેશે.
સમાચારોના સતત અપડેટ માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.